નવા સીએમનું એલાન, ફરી સૌથી મોટા સમાચાર ચર્ચામાં અલ્પેશ ઠાકોરનું નિવેદન, ફરી એકવાર ભાજપમાં ફરી એકવાર નવા જૂનીના એંધાણ. વાત કરવા જઈએ નવા સીએમ અલ્પેશ ઠાકોર ચર્ચામાં ફરી એકવાર સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ભાજપમાંથી અને મુખ્યમંત્રીને લઈને. તમને જણાવી દઈએ કે અલ્પેશ ઠાકોરે જાતે જ કહ્યું હતું કે મુખ્યમંત્રી બનવું એ સપનું છે. આ બધા લોકો જાણતા હશે અલ્પેશ ઠાકોર મુખ્યમંત્રી બનવા ઈચ્છે છે અને એવામાં ફરી એકવાર વાત જો અલ્પેશ ઠાકોર અને મુખ્યમંત્રીની કરવામાં આવતી હોય તો અલ્પેશ ઠાકોર મુખ્યમંત્રી બને તો સૌથી આશ્ચર્યજનક ચહેરો હોઈ શકે છે. અને અલ્પેશ ઠાકોરનું પણ સપનું છે કે અલ્પેશ ઠાકોર મુખ્યમંત્રી બને. ભાજપમાં રહીને પણ અલ્પેશ ઠાકોર આ નિવેદન આપી ચૂક્યા છે કે સપનું છે અલ્પેશ ઠાકોર મુખ્યમંત્રી તરીકે નામ હોય ગુજરાતમાં. શું આગળના દિવસોમાં અલ્પેશ ઠાકોરને ભાજપ પ્રમોટ કરશે? કારણ કે લોકસભાની ચૂંટણી બાદ અલ્પેશ ઠાકોરને હજી સુધી કોઈ મોટી જવાબદારી સોંપવામાં નથી આવી, પરંતુ અત્યારે વાત એ છે કે શું અલ્પેશ ઠાકોર આગળના દિવસોમાં મંત્રીમંડળ કે આગળના